મારા શેઠને વળી મને કાઢી મેલ્યો. કેટલા આજ તો છવ્વીસ દાડા થઈ ગયા, પણ હમું તો હસોડું નોમ નહીં લીધું કે મારા બોડીગાર્ડ છે જો. પણ આ ચાર દાડા પૂરા કરું ને મહિનો થાય એટલે મારા પૂરો પગાર જોવે. અને ઈવાન શું ખબર છે શેઠ ખતરો, મારે માની શેઠ ખતરો આવ્યો છે તમારે.
અરે અરે મારી માની શકને ના ના, કેટલો ખતરો હતો મારા, કેટલો ખતરો હતો. ના ના, આ ચાઇનાથી બોડીગાર્ડ બોલાયો છે, ચાઇનાથી બોડીગાર્ડ બોલાયો છે. એ અમારો બોડીગાર્ડ હતો તે ફટકે માલિક ખતરો, માલિક ખતરો. માની શકે ને ડબલા જો તો હંગા હંગા થઈ આવો ડબલા જો કે ઈ કે હનો ખતરો મારે હેરાન હેરાન કરી નાખ્યો મને, હેરાન હેરાન કરી નાખ્યો. ના ના, મારા પાસે મેઠિયો ને એનો છોકરો ટીનિયો મારા કટ્ટર દુશ્મનો મારવા જ ખોલી રહ્યા છે, એટલે એના માટે હું સ્પેશિયલ ચાઇનાથી બોડીગાર્ડ બોલાયો છે. ના ના, કોને એક ઢીબો મેલા તો બે ફોન કરી નાખ એવો બોડીગાર્ડ બોલાયો છે. તાને હું વળી પેલો તલવાર લઈને ફરતો તો કાઢી મેલ્યો, કાઢી મેલ્યો. તું નીકળી જાય તાર જરૂર જ નહીં. તે મહિનાથી કાઢી મેલ્યો છે, હવે શાંતિ થઈ ગઈ છે. આ સરસ મજાનો બોડીગાર્ડ છે, બોલવું કે ચાલુ વધારે પડતું બસ બોડી બોડીમાં હેવી છે પાછું. તાને કોઈ જીતા જ નહીં. આ મોય કની સિક્યુરિટી કરો બહાર આવશે કે બોડીગાર્ડ? હા, એ બસ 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 બસ. આ બોડીગાર્ડ તો માને લાકડી ખાલી વેચો છે ને એ પચાસ માણસ તો ઊંધા પાડ દે ભય લઈ તાને હવે બહાર શાંતિ તું ભરો. હા, કોઈ એન્ટર થવું જ ના જોઈએ ઘરમાં, ખતરા પર ખતરો છે મારે. હા હા,
મારે માની છોકર ખતરો માલિક, માલિક ખતરો,
એ એ એ એ ખતરો નહીં, ખતરો નહીં, ખતરો નહીં, ખતરો નહીં, અલ્યા ખતરો ખતરો નહીં, મારો બોડીગાર્ડ છે, મારો બોડીગાર્ડ છે, ખતરો નહીં.
માલિક ખતરો, માલિક ખતરો, ખતરો તો માલિક. હું નતો, હું બોડીગાર્ડમાં નતો.
નવો ચાઇનાથી બોલાવ્યો બોડીગાર્ડ.
ચુંચાંગ
એ એ શાંતિ રાખો કે યાર, મને તલવાર વગાડે તું મારા ભાઈ ઘેર નાહી જાવ હેડ. એ અંદર હમ
પણ માલિક,
હા
તમે એવા મારા અંગાથી ગદ્દારી કરી છે, ગદ્દારી. કશો વાંધો નહીં, મારા રહેતા રહેતા તમે બીજો બોડીગાર્ડ લાવ્યા છો ને,
કશો વાંધો નહીં. હા, વિમાનમાં ટ્રાન્સફર કરાયો છે યાર ચાઇના વાળો.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં માલિક, હું એ જોઈ લ્યો.
હા હા, તને શ્વાસની તકલીફ થવા માંડી, હવે તું જતો રહે.
એ તો કળવાની સિસ્ટમ છે માલિક.
હા બસ.
સટ દઈને હમણાં સોટું ઉડી જશે માથામાં અધર.
એ શાંતિ રાખ, બસ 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 બસ.
કશો વાંધો નહીં માલિક, જોઈ લ્યો તમે. હાલ મારી મોની સગન ગુજરાતી આમ છે હમણાં ભાઈ લઈને આ બાથી. અને માલિક કશો વાંધો નહીં, હેડો મને છૂટો કરી દીધો છે, થઈ ગયો.
હા હા, બસ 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 એટલા બસ.
મારે માની છોકરા તો મારા કરતી હું પછી તરવાર રાખીને આગો કરતો, મારા કરતી આ બોડીગાર્ડ હવાયો નીકળ્યો, પહાણ ઊભું નહીં રહેવા દેતી.
ઓકે, તો કે
પેલા આ મહિનાનો પગાર મારો છવ્વીસ દારા ભરાય નો,
એ તારું દોન કરી દીધું,
એટલે મારો પગાર નહીં આલો.
એનું દોન કરી દીધું ને. હવે કશું ના ભાવ હોય કે હું મળે. આ બોડીગાર્ડ આવ્યો છે મારા મહિનાથી આવ્યો છે બાપરો, હાથવા છે મને કેટલું ચાલે.
કશો વાંધો નહીં.
એ ચેતના સદા સુધી એ ખરાબ ખરાબ બોડીગાર્ડ નો બ્રો. ગામમાં મારું કોઈ દુશ્મન નહીં. મેઠિયો, મેઠિયાનો છોકરો ટીનિયો દુશ્મન છે, બસ ઈવોને હાથવાના છે તારે. હા, માની છે તુરતુરે નામ સવાનું તો તુરતુરે.
આ લગ્નની સિઝન આવી એટલે ભાઈ હવે આ મારા છોકરા વખત વળી આ લગ્નમાં કેટલા સો લાખ કર્યા હતા. આ જેનો કોકનો વળી બાકી હોય ને બે ત્રણ ગામમાં વળી લગ્ન છે તે વળી જોવું પડે કે સોલ્લો ના રહી જવો પડે વ્યવહારમાં. પછી સારું કઈ જોઈએ પાછા કે સોલ્લા કરતા નહીં, આ તો કે સોલ્લા અમારા કરાય કે. હાણે શું આડે છે લે?
બાપા, હું ગમો જઈને આવું.
હા, આ મગજ જેવું છે, મગજ જેવું છે.
ચમ
ફટ લઈને નીકળી જવાનું ગામમાં કીધું એટલે
ગોમમાં તો જવું જ પડે કે લ્યો, તારે કોમ હોય ના જવું પડે?
આમ ખબર પડે છે, ખબર પડે છે પેલો દુશ્મન કોણ છે આપણો, વેધી નાખશો હવે તરવરથી.
એટલે કોઈ આ ભાઈ બીવે બીવે ઘરમાં બેસી રહેવાનું?
અલ્યા એનાથી બી નહીં, એનું બોડીગાર્ડ ખતરનાક છે, ખબર છે? એ વાઘોલ આવ્યો છે, ખબર છે સર? નોકરી કરે છે તાણે આપણા ખબર નહીં દુશ્મની છે વાઘા બધોને.
એ વાત સાચી બાપા. હા, એ વાત સાચી.
નહીં જાઉં ના હેડ, હું કહું છું ને કે નહીં જવાનું.
બાપા, બાપા, આ જેની વાત કરો છો ને એ દુશ્મન આપણું વાય કણ આવે છે.
હા, ઓ અલે આ કાટ કાટ લાકડીઓ કાટ, લાકડીઓ કાટ કાટ, જલ્દી લાય, જલ્દી લાય, લે લે, આય તું આય આય, ખબર પડે તને.
પેલો બોડીગાર્ડ. અરે અરે અરે,
અને તું તો યાર બરાબર છે.
જોજો હો, જોજો, પણ તરવાર લઈને આવે છે. પાડી દો, પાડી દો.
બાપા આવું છે,
એ આ શું કરીશ?
આવું નાટક કરો છો
હા
હું લડવા નહીં આવ્યો,
તો
મારા બદલો જો બદલો.
તે બટલો તો અમારે લેવાનો છે.
હા હા, તમારો અને મારો બદલો હવે એક જ થઈ ગયો છે.
એટલે
જ્યાં હવે જ્યાર સુધી આ વાઘુને ના પટાવ ને આજ સુધી તો શેઠ શેઠ કરતો હતો, પણ આમ તો વાઘુ જ્યાં સુધી વેતરી ના નાખું ત્યાર સુધી મને શાંતિ નહીં પડે. અને આવા મારે તમારી ઘર નોકરી જવું છે બોડીગાર્ડ તરીકે.
અરે મારે કોઈ રાખવો નહીં બોડીગાર્ડ.
બાપા?
માર તાણે આ તો તું તો બોલાય ને મને મારવા આવ્યો, વાઘુ મોકલ્યો લાગે છે તને.
વિશ્વાસ ના રાખતા.
ના, મને મારે પગારે નહીં લેવો, મારે પગારે નહીં લેવો.
હું ના હા
જ્યાર સુધી આપણો બદલો ના વળી રહે ત્યાર સુધી મારે પગારે નહીં લેવો. મને મૂકીને ચાઇનાથી બોડીગાર્ડ મંગાવ્યો છે ને,
હું વાત છે?
માથા આવડી સોટલી ચાઇનાથી.
ઓ
અને જેન્ટ્સ હોય ને બૈરું છે બૈરું,
ઓ બહેરું બોડીગાર્ડ
આમ આમ એવું કરે છે ને.
તો આપણું હવે આવી બનશે તાણે.
પણ આપણો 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 બદલો લેવો હોય ને ગમે તે કઈ ફંદો કરો.
હા
અને આજથી બોડીગાર્ડ હું તમને મને વચન આલો, હું વચન આલું છું, આજ પછી કોઈ ગદ્દારી નહીં કરું ખરેખર.
તું વચન હાલ ગદ્દારી નહીં કર ખરેખર? હા
હા, આજથી બોડીગાર્ડ તમારું, તમારી સોગન ખાઈને કહું બસ.
ખરેખર
હા, મારી માની સોગન.
હવે જીગર આવી મને, હવે જીગર કમ્પ્લીટ આવી છે.
બેજો, હા, હું તમારો શેઠ છું, આજુબાજુ કોણ ફરે છે?
હા આય વાઘા એ મોટી દાઢી વધારી જાય તું અમારા અમુ, હવે ખબર પડે.
હા, બેજો તાર, તમે તાર સિંહાસન ગ્રહણ કરી લ્યો. આમાં તો મારી માની સોગન એની તાકાત છે કે ચાઇનીઝ આવે કે નેપાળી આવે કે ગમે તે જ આવે, આમ ટફ
હા
ખતરો તો નહીં આવે ને
મારી માની સોગન ખતરો હોય કણ છે. માલિક હવે ચિંતા કરવાની જ નહીં. મોજા પહેરી દો, મોજા પહેરી બૂટ પહેરી દો, બૂટ પહેરી દો, મોજા બગડે. હા, છોટે માલિક બેજો બેજો તમે તાર.
આવડે આવું પછી મને ભૂલી ના જો પાછો.
અને હવે તો ટેન્શન નહીં. માલિક ખતરો, માલિક ખતરો, તમે બેજો, તમે તાર બેહો, બેહો, હું છું,
બાપા એટલે ખતરો ખતરો
પેલા વાઘુભા નહીં આવશે?
બેજો તમે તાર,
હે
વાઘુભા નહીં.
ચિંતા કરશો નહીં, હું તૈયાર છું, તમે બેજો તાર. હવા હેર હુંઠ ખાધી થકા કળવાને ખાલે ફળાઈ જાય. માલિક તમે તાર ચિંતા કરશો ને, હુમલો કરે તો હું બેઠો છું, અડધી તમારે તો બહાર કાઢી નાખું.
હા અમારું પણ ના વસ્તર.
ના હવે તો કાયમથી ખેલેલો પટ્ટા ખેલેલો મોણસ છું, તે તાર અડશો નહીં.
ઓહ
માલિક ચિંતા કરતા ન, હું બેઠો છું. માલિક ખતરો ટળી ગયો ભળો.
હા હા
હું કહું છું ગમે તે પણ કોને એક કામ કરશું,
શું કરવાનું?
ખતરનાક લાગે છે બોડીગાર્ડ તો.
પણ આજના જ પટાઈએ તો આજના જ પટાવો.
હા બે ની તે કોક બુદ્ધિ તો રાખ તાણે
બે નહીં, બેને નહીં, એકને બોડીગાર્ડને પટાવો છો, કારણ કે બેને મારે ગોમમાં વેર પ્યાર છે ખોટું.
બોડીગાર્ડ ને
દાઢિયાને દાઢિયાનો તો આપણામાં ટાઈમ આવશે તાણામ.
દાઢિયા ની મારા મારો દુશ્મન છે.
હા, તો હું તમને તરવાર લ્યો હવે ખોશી કામ.
હા
પણ પહેલા અત્યારે બોડીગાર્ડને પટાવો. ઘરમાં રસ્સો પડ્યો તો લાવજો, લેતા
પડ્યો છે,
રસ્તો નહીં
આવજો. જો છોટે માલિક લેતા આવજો, લેતા આવજો.
પડ્યો છે.
પેલો હારો લાગે હો.
હેડો જો એ
શું સમજ્યા છોકરા?
ઈશ્વર પણ હેઠળ વળ્યા છે.
હા
હે આપણો
આગળ હું આમ પડીએ.
લે લાયો
છે ને
હા હાલ
લાયો
હાલ.
મથુર મથુર પણ હેતરમાં હડો માલિક.
હા કેટલા આવ્યો?
ઓય આ આદ્ર છે જો, આજે તો ઘણો આગો છે.
હા
બોડીગાર્ડ લાવ.
છોટી મને પકડજો. પકડો પકડો પકડો.
ઓમ ઓમ નખો છે.
હા, ફંદો ફંદો નાખવાનો છે. અને વાહ, અને હોપડો જેવું ફંદામાં આવી જાય ને એવું ડાયરેક્ટ પડી જ જજો બે જણા.
હા હા હા
હો
ઈ પકડી રહ્યો મોય, હોમ પકડી રહ્યો,
ભરો.
ઓમ પકડી રહ્યો ભાઈ.
ના ના ના, અરે મિલો કે હા
તાણું કરવાનું છે અહીંયા એ બંધી રાખશું છો તે પેલી.
એટલે ઈવાનો
પાહો બનાવવાનો છે.
હા
પ્લાન છે ઈવાનો યાર બાપા.
ભાઈ પકડાઈ જવો છો હો માણસ.
આમ પહામ ફસાઈ જવું છો.
અલ્યા જલ્દી બોડીગાર્ડ જલ્દી, પેલા શેઠ નજીક આયા.
તમે ટેન્શન લેવો નહીં,
પાડી જ દેવો છે તો, એ દાઢિયાણ પૂરો કરવો છે બોડીગાર્ડ ને તું યાર.
એ તો હું પતાવી દઉં
હા
બે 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 ભાગ
છું. આજે તો પૂરો.
આવ બે કટકા.
બે ભાગ.
હજુ આખો આખો છે હજી તો, આખો છે હજી.
અલ્યા જલ્દી ઉતાવળ કર. અલ્યા શેઠ આયા.
તમે હંતાવણ કરો, ઓ હંતાવણ કરો.
હા એ હેડ છે બેટા, હેડ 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 કે હું જોઈ રહ્યો છે. આ બાજુ આ બાજુ
માલિક આયા.
આ આ બાજુ આ બાજુ આ બાજુ છોકરા, આ બાજુ.
ખબર મારા છે ને બહુ તકલીફ વાળું કામ છે.
હમ
દુશ્મનો ગામમાં વધી ગયા છે, મારા હંગાત હંગાત રખડવાનું બરોબર છે. મને લાગે ને કે ખતરો આવ્યો તો તૈયાર થઈ જજે.
હમ
હા, કહેવાનો મતલબ હા છે. મારી માની છોકરાને મારો બોડીગાર્ડ મળ્યા, જોર મળ્યા છું.
માલિક ફસવાનું ફસવાનું, તૈયાર રહેજો, તૈયાર રહો.
ફસણું ફસણું. હા એ
ફસાણું
ફસણું.
કંકોળો ફસવાનો.
હું થયો?
મારી માની છોકર માલિક આખું ઝાડ સુંટાઈ ગયું, પાહામાં ભરાઈ જઈ હતી.
હા
એ બોડીગાર્ડ પાહામાં ભરાઈ ગયું તું.
તો ખતરનાક બોડીગાર્ડ લાયા છે.
એટલે હાથી થી જોર વધારે લાગે છે બોડીગાર્ડ.
મારા હથિયાર, મારા હથિયાર આલજો.
શું જોઈશ હેડ, આપણે હજી જઈએ.
જે પાડી દઈએ. અલે એ
અલે એ ઓને તો લે આપણને ખરા ટાઈમ ઓને તો આપણો ફસાયા લ્યા છોકરા.
બાપા આપણું મોત થઈ જાય તો કહી દે હતો.
એટલે કહેતા કહી દીધું છે ને એના અમુક જીગરદારી છે ને, આ તો નહીં ગયો.
એક કામ કરો, લેડો ઘેર હંતાઈજી.
આમ તો એ ઘરમાં નીકળ નહીં કે પેલો વાગો મહી નાખશે.
ના
બોલે સાલે
મારી માની છોકરાને બોડીગાર્ડ લાવ્યો છે એટલે ગામમાં જેટલી બૂમ મારી પડી રહી છે, બીવાવાનું જ નહીં ને. મારું બેટું ખરખરું થાય સાડી. અને આ ઊભી રહો, ઊભી રહ. આ વળી શું તું આ આ કણજીનું ઝાડવું તોડીને લાવી?
हाँ, फंदा, दुश्मनों ने गुज्जर को मारने के लिए फंदा बिछाया है। મારી એ શાંતિરાજ, શાંતિરાજ, ચિંતા ના કરે હો ભાર. માની જો ગુસ્સામાં થઈ સામે મને નહીં હો ભાર, કશું ચિંતા ના કરે. આપણે છે ને શાંતિ શાંતિ કોમ લેવાનું છે બધું, ઉતાવળ ના કરે. મને મારવાનો છે, મને ખબર છે, પણ તું હું કા ગુસ્સો કરીશ? અરે રે, નહીં કાપી નાખવા, તું શાંતિ રાખ. તું મહી નાખે તો હું જાલમાં થાય. ના ના, રવા દે. અલ્યા રવા દે, હું કા અલ્યા માની છોકરા ચાઇનાનો બોડીગાર્ડ છે, મોને તો કદી જિંદગીમાં નહીં. નહીં જાઉં, મેલ નિશાલ, નહીં જાઉં. અલ્યા યાર, બોડીગાર્ડ ને કોણ બનાવે? બાપા, બોસ છે મારો, મહી નાખાવ તમ જેવું જ હેલો છોકરા.
મારે માની સગન ખતરો આવે મને હોય હંતાવા દે પેલા.
છોકરા હા તો મરી દો મરી દો બસી ગયા કે.
ખતરનાક બચી ગયા હું.
આ પેલો તો આપણને મેલી નાહી ગયો
અરે બોડીગાર્ડ નો વિશ્વાસ રખાય?
રખાતો. હા
અને પેલા તો ચાઇના થી બોડીગાર્ડ લાવે છો તો આખું ઝાડ છૂંટી નાખ્યું બોલો.
ઓના વિશ્વાસ રહીએ તો આપણે બે કટકા થઈ જો, ચાર બે ના થઈને ખબર છે. આ તો તાણે અને વાઘુભાઈ ઓમ હવે પડવું નહીં હો.
હા, હિંમત હિંમત કાઢ્યો લાગે છે ને.
હું તો કહું છું હમણાં ઘરમાં અઠવાડિયે નીકળવું નહીં.
ના હવે ના બોલાય. ના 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 ના,
તાણે
હંતાઈ જો, હંતાઈ જો, મારી માની શકન જબ્બર ખતરો આવ્યો છે તમારા પર, મારા પર, બધા પર ખતરો.
હે
હંતાઈ જો.
બીકણ બીકણના પાદ ખબર પડે છે.
બીકણ તું નેકર, તું બહાર નીકળ.
પણ મારી વાત સાંભળો કે તમને ચમ ખબર પડતી નહીં? આ મારાથી માથા ભારે આ તો છે ચાઇનાથી સર, અને હું કુંફુ આમ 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 ગયો, શું કઈ પતાઈ ગયા. હા, હું હંતાઈ તો આવતો જ નહીં.
તું તાણ હું છે? અલ્યા ઓને કાઢજે, લ્યા ઓને કાઢજે. હા બીકણ
ખતરો મારે હંતાઈ જા. હુકા છટા માલિક, હંતાઈ જા. માલિક ચિંતા કરશો નહીં તમે, મોયરો હું શું એકણ મારે મારે છોકરા ઝટકો મેલો.
આ બધા, આ બધા
બોડીગાર્ડ છું, મારે માલિકનો બોડીગાર્ડ છું હું.
ભાઈ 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 ભાઈ, તમે હોય કે નોકરી રહ્યા છો એમ?
હા,
મારી માની છોકરા, હા, આ ખોટો બાજી ખારો. બસ, બાપ રે, બહાર નીકળો છો જલે બે જણા, બહાર નીકળો, બહાર નીકળો. એટલે તમે કાવતરો કરો છો એમ?
બસ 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 બસ, હું વાત કરું છું. લે તમે કામત્રો મને મારવાનો ગળો છે બે જણા એમ. હા, જિંદગીમાં મારી માની જોગન તે મને મારી કો નહીં, બરોબર છે? ઠોક આ ખોટો ઠોક, ઠોક હજી આ ખોટો, આ ખોટો ઠોક છે તમે. મારી માની છોકરા નાઈ ગયા કા હેડ આપણે ચિંતા કર્યા વગર જિંદગીમાં આપણને મારી એક નહીં.
માલિક નીકળો બહાર, બીવાઈ નાઈ જાઓ. મારી માની જો તો ખબર નહીં, ખેંચીને ચાર ફોડો ટટકા કઈ નાખો છે. તમને શું ખબર છે મારી?
બંધ બંધ તાણ
બીકણ આમ બીકણ હંબુરદા આમ કશા કોમનો નહીં તું.
શાજા આવા લડવા તો આવા,
ખોટા ખોટા નાટક કરે તારાથી હવકો પાપડે પાકાયો નહીં અને મારા માથા પડેલો બોડીગાર્ડ છે. જતું રહ્યો જતું હોય કોકના જીવ લેવરાય તું તો તાણે ફૂટ પાછા આવજો.
તું કોના બીજોના મહિના ખાવશો યાર. તાણ
મમ્મી તાકાત તો સાથી ઉભું રહેવાની તાકાત નહીં.
નીકળો.
આઈ જા માલિક. ખતરો ખતરો.
એ.
મારી માની છોકરા મારો તુર તોડે. ના ના, મારો તુર તોડે સિત્તેર પંચોતેર તો દાણા રોટલી ખાય છે ટંકની, અને શાક તો તપેલામાં ઉકળતું ઉકળતું શાક ખાય છે મારો તુર તોડે. અને જ્યાં સુધી તુર તુડે છે ને ત્યાં સુધી કોઈ મારો વાર ઓકો નહીં કરી શકે. મારી માની છગન કોઈ ચિંતા જ નહીં. પહાડી ઇલાકા જેવો છે ભાઈ, ચાઇનીઝ તુર તુરે તુર તુલે જિંદાબાદ. મારી માની છગન ખરેખર મજા આવી ગઈ, મજા આવી ગઈ. કેવા કેવા કિમિયા ગળે છે આ મેઠિયો ને આ એનો છોકરો ટીનિયો ને જોરદાર કિમિયા કરે છે. બોલો. હા, અલ્યા તોડી નાખ. બસ બસ, એ કીધે ચિંતા કરી નહીં. તારે જેટલો ગુસ્સો નહીં એટલો તો ગુસ્સો મને. તું આરામ કર, જા ઘરમાં આરામ કર. પેલું કેન ભરેલું દૂધ છે ને પીધા, આવો દૂધ પીને આરામ કર. હળો <laughs> માની શકન વીસ ત્રીસ લીટર દૂધ પીધાય ટંકનું અમારો તુરતુડે. ના ના, પણ હવે કડવો મારો બોડીગાર્ડ હતો એ હવે ત્યાં જો છે ને એટલે ખતરો વાઘા વધ્યો છે, ખતરો વધ્યો છે, પણ કશું વધુ નહીં, હમો ખતરો જ છે તાને હું. હા હા ભૂરા તું એ હેડ ને કૂતરો એમ છે કે વાઘવાન ખતરો છે. ભૂઈ બેહી જા, ભૂઈ બેહી જા, બીપી વધી જાય છે. હા દોડો, કશું હતો નહીં. તમે તાર જોયું કે મારી માની છે હવે ખતરો વધી ગયો છે, શંકર કડવો બોડીગાર્ડ મેઠિયાના પહેન જતો રહ્યો છે. હવે મારા ખતરો વધ્યો છે, હવે હું કરવાનું હું? પણ મારે તુર તુડે બોડીગાર્ડ લાવ્યો છું, ચિંતા જેવું નહીં. દેખા જાયગા આગે આગે હોતા હે કે હવે એના કયો પ્લાન બનાવું છે ને એ આપણને ખબર નહીં, પણ એવાના પ્લાનની પથારી ફેરવવા માટે મારા તુર તુડે છે. સમજ્યા? ખરેખર ઝારવું તોડી નાઠો ખુદને ખબર નહીં કે ઝારવું સુંટાઈ ગયું. આવો બોડીગાર્ડ લાવ્યો છું તાને. વિડીયો ગમ્યો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.